અસલામ વાલેકુમ સાથીઓ, હું તમારા ભાઈ LATIFSHA SHEIKH. જોઈ રહ્યો છો મારી યુટ્યુબ ચેનલ જેસ ઓફિશિયલ. તો આજે હું તમને ઇલેક્ટ્રિક ઘરની વાયરિંગ કેવી રીતે કરવી પૂરી રીતે તમને સમજાવીશ અને પોઈન્ટ બાય પોઈન્ટ તમને સમજાવીશ એકદમ થિયરીથી. તો ચાલો વીડિયો તમે સ્કીપ કરતા નહીં, પૂરેપૂરો વીડિયો જોજો છેલ્લે સુધી. સ્ટાર્ટિંગ તમને પહેલાં બોર્ડની સર્કિટ કેવી રીતે બનાવવાની એ તમે બોર્ડની તમને સર્કિટ બતાવીશ, તો વીડિયો અંત સુધી જોજો સાથીઓ. આ છે 18 મોડ્યુલરનું બોર્ડ છે, એની પ્લેટ છે, એમાં તમે જોઈ શકો છો. આ ટર્મોડ્યુલર ડીમર, મતલબ એને કહેવાય પંખાનું રેગ્યુલેટર 100 ફ્લાસ્ટ માટે. આની સ્વિચું છે 6 એમ્પિયરની. આ ડમી કહેવાય, આપણે જે જગ્યા બોર્ડની અંદર વધે આપણે ન ભરવાની, તો આપણે સ્વિચ બંધ કરીને ડમી કહેવામાં આવે. આ 6 એમ્પિયરની સ્વિચ કહેવાય, સોકેટની સ્વિચ. હવે આપણે બોર્ડને ઉલટો કરીને જોઈશું કે એની વાયરિંગ આપણે કેવી રીતે કરી છે. નોર્મલ જ છે. આ સોકેટ છે, આ સોકેટનો જે કાળોવાળો વાયર છે એ સમજી લો ન્યુટ્રલ કહેવાય. આ જે લાલવાળો છે એને ફેસ કહેવાય. તમે જોઈ શકો છો કે કેવી રીતના તમે લગાવો. જે સમજી લો કે સાઈડમાં લગેલ છે એલ, એમાં તમારે ફેસ આવે, એન લખેલ છે એની અંદર ન્યુટ્રલ આવે. સ્વીચની નીચે જે વાયર લાગેલ છે એને સર્કિટ કહેવામાં આવે. જે મેન પાવર સપ્લાય થાય, મેન લાલ વાયર જેની અંદર પાવર આવતો એ આની અંદર લગાવવામાં આવે. ત્યાંથી આપણે સપ્લાય જોયો છે, બધી સ્વીચના નીચેના ભાગમાં લાગેલું છે. ઉપરથી ત્યાં આપણે કનેક્ટ કરી શકીએ છીએ, અહીંયાથી પાવર બહાર સપ્લાય થાય. આ પંખાનું રેગ્યુલેટર છે ડીમર, જે સ્લો ફાસ્ટનું છે એ તમને સર્કિટ બતાવી. પ્લસમાં હું તમને બતાવીશ આ 3 મોડેલનું બોર્ડ છે, એક બ્લોકનું છે, એક પંખાનું છે. કમ્પ્લીટ સિરીઝ બનેલી છે આ, તમે જોઈ શકો છો. 6 એમ્પિયરની સ્વિચ છે આ. પ્લસમાં તમને મોટી બતાવીશું. આ 3 મોડેલનું બોર્ડ છે. આ 16 એમ્પિયરની સોકેટ છે ને 20 એમ્પિયરની એસપી એમસીબી લાગેલી છે, સિંગલ પોલની 20ની છે. આ આપણે યુઝ કરવાના છીએ એસએની અંદર ને પ્લસમાં બાથરૂમના ગીઝરની જે જગ્યા લાગે એની અંદર આપણે યુઝ કરવાના છીએ. તો આગળ સુધી તમે મારો વીડિયો જોજો, કેવો તમને લાગે છે ને કામ મારું કેવું લાગે છે એ કમેન્ટ બોક્સમાં કહેજો મને.
હે, હવે તમે જોઈ લો છો, આપણે જે મેન પોલ સપ્લાય આવે છે પાવરનું, એ આપણે અત્યારે સર્કિટ ફિટ કરી છે આપણે. આ 8 મોડલની સર્કિટ છે, 8 મોડલની. એક પંખાનું ડીમર છે, 4 સ્વિચો છે, એક સોકેટ છે. એની આપણે મેન સપ્લાય આપશી. આ બે આપણા મેન વાયર કહેવાય અને ન્યુટ્રલ કહેવાય અને ફેસ કહેવાય. તમે જોઈ શકો, એકદમ થિયરી તમને સમજાવીશ કેવી રીતના વાયરિંગ કરવી તમને. કેમેરામેનને કહીશ કે બાજુમાં કેમેરો લગાવો, બોર્ડની બતાવો આપણે કેવી રીતના બોર્ડિંગ વાયરિંગ કરશી આપણે. તમે જોઈ શકો છો, આ ફેસ છે. વિડીયોને ચાલુ રાખજો અંત સુધી, સ્કીપ ન કરતા. કોઈ પણ કામની તમારે સમજી લો જરૂર પડે મને કમ્પ્લેટ બોક્સમાં કહેજો મને, અથવા મારી જે યુટ્યુબ ચેનલ છે એમાં મારા મેં નંબર નાખેલા છે, વોટ્સઅપ નંબર, અથવા તમે મારાથી વાત પણ કરી શકો છો. આપણે જો સર્કિટની અંદર છે ને ફેસ લાગી ગયો છે, હવે આપણે ન્યુટ્રલ લગાવવાનો છે. તમને ન્યુટ્રલ પણ બતાવીશ કે જે કઈ જગ્યાએ ન્યુટ્રલ લાગશે. મારું કામ તમને કેવું લાગ્યું છે એ તમે કમેન્ટ બોક્સમાં જવાબ આપજો. અને આગળ મારા વિડીયોમાં જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન લાઇક બટન દબાવતા ન ભૂલતા. તો હું જ્યારે નવો વિડીયો નાખીશ તો તમને નોટિફિકેશન મળી જશે, મારો વિડીયો આવશે નવો ત્યારે નેક્સ્ટમાં. તો અત્યારે હું તમને આ સર્કિટ મારી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે 8 મોડલની. હવે હું તમને કમ્પ્લીટ એકદમ વાયરિંગ તમને બતાવીશ. ત્યાં આગળ આપણો લેમ્પનો પોઈન્ટ છે, ઉપર સમજી લો કે સ્લિંગમાં છે આ પંખાનો પોઈન્ટ, સાઈડમાં સમજી લો કે એલઈડી લાઇટો આવે છે, એમાં ફોર સ્લિંગ બનવાની છે. એટલે અત્યારે તમને ઓપન દેખાશે, સ્લિંગ એકદમ પેક થઈ જશે. આ સમજી લો કે આપણો એસીનો પોઈન્ટ છે, બાથરૂમ છે, બાથરૂમની અંદર એક લેમ્પ અને ગીઝર, પ્લસમાં આપણી મેન બોર્ડ છે 18 મોડલનો, ઉપર ક્રોસિંગ છે. આ 6 મોડલની બોર્ડ છે, ઉપર વન વે હોલ્ડર છે. આપણી આ મેન ડીપી છે, જે એમસીબી, જે આપણો ઘરની અંદર કોઈ પણ કામકાજ કરવું હોય આપણી આ મેન સ્વિચ કહેવાય ને, આપણે એને ઓન ઓફ કરી શકીએ, તો આપ કોઈ પણ કામ કરવું કરી શકીએ. મેન સપ્લાય છે ને ક્યારે પણ લાઇટ ઓછું વધુ થાય તો એમસીબી કહેવાય ટ્રીપ થઈ જાય છે. તો આગળ વિડીયો મારો તમે જોજો, પૂરેપૂરો વિડીયો તમને કમ્પ્લીટ વાયરિંગ થઈ જશે, તમને હું વિડીયોમાં પૂરેપૂરો બતાવીશ.